શાળાના પટાંગણમાં મારે જ્યારે 2012થી 17માં ધારાસભ્ય તરીકે કામ કરવાની જ્યારે આપણા આશીર્વાદો દ્વારા તક મળી, ત્યારે હાઈસ્કૂલના નિર્માણ માટે એનું ખાતમુહૂર્ત કરવા માટે અહીંયા આવ્યો હતો. અને સામે જે બિલ્ડિંગ આપણે જોઈ રહ્યા છે, એ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરીને અહીંયા મારા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ અભ્યાસ પણ કરી રહ્યા છે. એ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અહીંયા જ રહીને માધ્યમિક શિક્ષણ લઈ શકે એના માટે હમણાં જ મુકેશભાઈ કીધું એ પ્રમાણે અહીંયા જે બોયઝ હોસ્ટેલ મંજૂર કરવામાં આવી છે, એ બોયઝ હોસ્ટેલના આ ખાતમુહૂર્તના પ્રસંગે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી આદરણીય પરમાર સાહેબ, હમણાં જ આપણને માર્ગદર્શન આપ્યું એવા પ્રદેશ યુવા મોરચાના ઉપાધ્યક્ષ મુકેશભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ માન્ય મિલનભાઈ, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ, અહીંયાના પ્રથમ નાગરિક એવા માન્ય સરપંચશ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રી જેઓના ઘરેથી બેન છે એવા આપણા પ્રભુભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી સુરેશભાઈ, તાલુકા પંચાયતના સભ્ય શ્રી બેન, અમારા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ભરતભાઈ, તાલુકા પંચાયતના સભ્ય સંદીપભાઈ, પાનવડ સરપંચ શ્રી ઇન્દ્રસિંહભાઈ, અમારા ટવા ધનપરી સરપંચ શ્રી વિરેન્દ્રસિંહભાઈ, મોગરાથી આપસિંહભાઈ, ડુંગરસિંહભાઈ, આ શાળાના આચાર્યશ્રી, શિક્ષકો, ગામના મારા આદરણીય વડીલો, આજુબાજુ વિસ્તારમાંથી પધારેલા મારા સન્માન્ય આગેવાનો, કાર્યકર્તા માતાઓ તથા મારા વિદ્યાર્થીઓ. એમ તો આજે હું પોતે આનું ગૌરવ લઉં છું કે જ્યારે તમારા સૌના આશીર્વાદો દ્વારા જ્યારે કામ કરવાની તક મળે અને અત્યારે